હેલો ફૂડીઝ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી રીંગણાનું નવું શાક, જેને બનાવવું ખૂબ જ સરળ છે. જો તમે આ શાક ક્યારે ન ખાધું હોય ને તો એકવાર મારી રીતે જરૂરથી બનાવજો. આ શાક ટેસ્ટમાં એટલું બધું ટેસ્ટી લાગે છે ને કે તમે વારંવાર બનાવશો અને આનો સ્વાદ તમારા મોઢામાં ચોક્કસ રહી જશે. તો ચાલો બનાવીએ નવી રીતે રીંગણાનું શાક. તો આ નવી રીતે રીંગણાનું શાક બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા રીંગણા લીધા છે, જેને પાણીથી ધોઈને મોટી સાઇઝમાં આપણે કટ કરી લઈશું. હવે ચાર લીલી ડુંગળી લીધી છે, ત્રણ ટમેટાં લીધા છે, વીસ કળી લસણની, એક મોટો ટુકડો આપણે આદુનો, ચાર તીખા મરચાં અને એક મોડું મરચું લીધું છે. સાથે આપણે એટલા જ પ્રમાણમાં પાંચસો ગ્રામ જેટલી સુવાની ભાજી લીધી છે, જેને ધોઈ અને આવી રીતે ઝીણી ઝીણી સમારી લેવાની છે. હવે ખાંડણીની અંદર લસણની કળી, તીખા મરચાં સાથે આપણે જે લાલ મરચું લીધું છે એ નાખીશું ને આદું નાખીશું. મારી પાસે લાલ મરચું હતું એટલે નાખ્યું છે, ન હો તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે મીઠું નાખીને આવી રીતે આપણે ખાંડી લેશું એટલે અધકચરી આપણી પેસ્ટ તૈયાર થઈ જશે. અહીં આપણે ફાઇન પેસ્ટ નહીં બનાવીએ. વઘાર માટે આપણે જાડા તળિયાવાળું કડાઈ લઈ લીધું છે ને જેની અંદર છ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. અહીં તેલનું પ્રમાણ મેં વધારે લીધું છે, પણ તમે ઓછું વધતું કરી શકો છો. એક ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું, હિંગ નાખીશું અને મીઠા લીમડાના પાન નાખીશું. હવે વઘાર અહીંયા સારી રીતે ચટકાવી લેશું. હવે અહીંયા વઘાર સારી રીતે થઈ ગયો છે એટલે આપણે આદુ, મરચાં અને લસણવાળી પેસ્ટ નાખી દઈશું. હવે જો તમે લસણ ના ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો, ડુંગળીને પણ બાદ કરી શકો છો, તમારા ટેસ્ટ અકોર્ડિંગ બનાવી શકો છો. હવે આ પેસ્ટને આપણે થોડુંક સાતડી લેશું, જેથી એની કચાશ છે ને એ દૂર થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે બબલ્સ ઓછા થવા લાગ્યા છે અને આદુ મરચાંની કચાશ છે ને એ પણ ઓછી થઈ ગઈ છે. તો હવે આ સમયે આની અંદર લીલી ડુંગળી નાખી દઈશું. શિયાળો છે એટલે લીલી ડુંગળી મળી રહી છે, પણ ઉનાળામાં તમે સૂકી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં લીલા પાન પણ આપણે સાથે જ ઉમેરી દઈશું. ઝીણું સમારીને લેશું એટલે વાંધો નહીં આવે. સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લેશું અને ડુંગળી થોડીક ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી આપણે સાતળીશું. ગેસની ફ્લેમને મેં મીડિયમ કરી દીધી છે. અહીં તમે જોઈ શકો છો કે ડુંગળી થોડીક ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે આ સમયે આની અંદર ટમેટાં નાખી દઈશું. આ ટમેટાં છે ને મેં દેશી લીધા છે એટલે એનામાં ખટાશનું પ્રમાણ થોડુંક ચડિયાતું હોય છે હાઇબ્રિડ ટમેટાં કરતાં. તો શિયાળામાં આ ટમેટાનું શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. જ્યારે આ ટમેટાં આપણે શાકમાં વાપરીએ છીએ ને તો ખટાશ એકદમ અલગ લેવલની આવે છે. હવે આની અંદર શાકના માપનું મીઠું નાખીશું, એક ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, સાથે એક ટેબલ સ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. આ તીખું નથી હોતું પણ આનાથી શાકનો કલર સરસ આવે છે. બધી વસ્તુને મિક્સ કરી લઈશું જેથી મસાલા છે ને તેલની અંદર સારી રીતે ચડી જાય. અહીં તમે જોઈ શકો છો કે કલર કેટલો સરસ ખીલીને આવ્યો છે. હવે આ ટમેટાં થોડાક ચડી જાય ને ત્યાં સુધી આપણે પકાવીશું, જેથી બધા ટેસ્ટ છે ને બેલેન્સ થઈ જાય. તો અહીં તમે જોઈ શકો છો કે ટમેટાં હવે ગળવા લાગ્યા છે ને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ સમયે આની અંદર જે રીંગણા આપણે કટ કરીને રાખ્યા હતા ને એ નાખી દઈશું. તો રીંગણા સમારી લો ને ત્યારબાદ મીઠાવાળા પાણીમાં નાખવાના, જેથી કાળા ન પડી જાય. અહીં આપણું એક પણ રીંગણું કાળું નથી પડ્યું.
હવે તમે ઈચ્છો ને તો રીંગણાની ડીંડીનો ભાગ છે ને એ પણ નાખી શકો છો, તો એ પણ ખાવામાં સ્વાદિષ્ટ લાગે છે. મેં આજે સ્કીપ કર્યું છે. સારી રીતે મિક્સ કરી લેશું જેથી બધા મસાલા છે ને રીંગણા ઉપર સારી રીતે કોટ થઈ જાય. અહીં તમે જોઈ શકો છો કે સારી રીતે બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આની અંદર આપણે પાણી નહીં ઉમેરી, પણ આવી રીતે ઢાંકણ ઢાંકીને એને સીજવા માટે મૂકી દઈશું જ્યાં સુધી રીંગણા ચડી નથી જતા. તો લગભગ પાંચ સાત મિનિટ પછી રીંગણા છે ને થોડાક સોફ્ટ થઈ ગયા છે અને મસાલો પણ સારો ચડી ગયો છે ને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તો એકવાર સારી રીતે ચલાવી લેશું જેથી તળિયે ચોંટી ન જાય. હવે આની અંદર જે આપણે ઝીણી સમારેલી સુવા ભાજી હતી એ નાખી દઈશું. તો આ સુવા ભાજી છે આરામથી તમને શાકવાળાને ત્યાં મળી જાય છે. તો સુવા ભાજી છે ને રીંગણા સાથે ખૂબ જ સરસ લાગે છે, એનો સ્વાદ ખૂબ જ અલગ નીખરીને આવે છે. તો અચૂકથી આ ઉમેરીને રીંગણાનું શાક બનાવજો, તમને લોકોને ખૂબ જ ભાવશે, એટલું આ ટેસ્ટી શાક તૈયાર થાય છે. તો જેટલા પ્રમાણમાં તમે રીંગણા લો ને એટલા જ પ્રમાણમાં તમારે સુવા મેથી લેવાની, એનાથી સ્વાદ છે ને ખૂબ જ સરસ આવે છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આ સુવા ભાજી છે ને જેમ કૂક થશે ને એમ એ શ્રિંક થઈ જશે અને એની ક્વોન્ટિટી કરતાં એ ઓછું થઈ જશે. એટલા માટે જેટલી ક્વોન્ટિટીમાં આપણે રીંગણા લીધા હોય ને એટલી જ ક્વોન્ટિટીમાં આપણે સુવા ભાજી લેવાની. હવે સારી રીતે મિક્સ કરી દીધું છે અને ફરી પાછું ઢાંકણ ઢાંકીને ચારથી પાંચ મિનિટ સુધી ગેસની ધીમા ફ્લેમે આપણે એને સીજવા દઈશું, જેથી સુવા ભાજી પણ ચડી જાય અને એનો ફ્લેવર છે ને રીંગણાની અંદર લાગી જાય. ઢાંકણ ઢાંકી દીધું છે. તો તમે અહીંયા જોઈ શકો છો સુવા ભાજી છે એ સોફ્ટ થઈ ગઈ છે, તેલ પણ છૂટું પડી ગયું છે. તો એકવાર સારી રીતે ચલાવી લેશું. આ શાક રોટલી, રોટલા, ભાખરી, ઇવન ખીચડી અને ભાત સાથે ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે છેલ્લે આની અંદર ધાણા જીરું પાવડર નાખીશું. તો ધાણા જીરું પાવડર છેલ્લે નાખવો અને સાથે ઝીણી સમારેલી કોથમીર નાખી દઈશું અને ફરી પાછું હલકે હાથે બધી વસ્તુને મિક્સ કરી લેશું. તમે ઈચ્છો તો આની અંદર ઝીણું સમારેલું લીલું લસણ પણ નાખી શકો છો. મારી પાસે નહોતું એટલે અત્યારે મેં સ્કીપ કર્યું છે, પણ તમે નાખશો તો એનાથી ફ્લેવર સરસ આવશે. અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું, જે તમે રૂટીનમાં દાળ શાકનો ખાતો હોવ એ નાખી શકો છો. અને અહીં જો રીંગણા પણ સરસ ચડી ગયા છે. તો તૈયાર છે આપણું રીંગણા સુવા ભાજીનું શાક. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારા અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે મારી રેસીપી ટ્રાય કરો છો તો તમારો અનુભવ પણ જરૂરથી જણાવજો. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.